રહેવું પડે. જેમ કે ઠાકોર સમાજ જે હમણાં નવનીતભાઈ બાલધિયા ઉપર જે બગદાણામાં જે રીતે એના ઉપર હુમલો થયો હતો અને એને હુમલો થયા પછી જે એને એકતા બતાવી, ધારાસભ્યથી લઈને ઠેઠ કેબિનેટ મંત્રી સુધી લોકો એક થઈ ગયા, એક થઈ.
તો મિત્રો, ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો અને જોવો પૂરો વિડીયો. દીપકભાઈ ચુડાસમા શું કહે છે? તો મિત્રો, જોવો પૂરો વિડીયો અને ખૂબ
જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન. જોડાઓ મિત્રો પાછા આ ફેસબુક લાઈવમાં. ત્યાં આવી અને આ જે કમલેશભાઈ ચુડાસમા છે તેને આપણે ન્યાય દેવરાવવા માટે આપણે બધા એક થઈ અને એક એકતા બતાવીએ અને આ કમલેશભાઈ ચુડાસમા જેવા બીજા પણ કોઈ લોકો ઉપર આવું અત્યાચાર ન થાય, ખોટી રીતે હેરાન કરવામાં ન આવે, પોલીસનું દમન સહન કરવું ન પડે, એ માટે આપણે દેવી પૂજક સમાજે બધાને તારીખ 1/2/2026ના દિવસે અને રવિવારના દિવસે આપણે ઉગલવાણ ગામે, એટલે કે જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને પોસ્ટ ઉગલવાણ, આ ઉગલવાણ ગામમાં આપણે બધાય રવિવારના દિવસે 10 વાગ્યાના આળેગાળે આપણે મળીશું અને બધાય બહોળી સંખ્યામાં આવો. કારણ મારા એક દેવી પૂજકના છોકરાની ઉપર જે નીતિનભાઈ પોલીસવાળા, એટલે કે સાવરકુંડલા ટાઉન પોલીસના જમાદારે એની ઉપર અત્યાચાર કર્યો છે, એટલા માટે એને ન્યાય મળે અને આ ભાઈ ઉપર ફરિયાદ થાય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતે આખો દેવી પૂજક સમાજ ત્યાં આવશે અને તેમાં હું પણ આવું છું. હા, દીપુભાઈ ચુડાસમા, હું તમારી સાથે છું. ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ત્યાંથી બોલું છું. પોપટભાઈ કાનાભાઈ મારું નામ છે અને એ ભાઈને દવાખાને હું મદદ ગયો તો પોલીસ સાથે કાંઈ પણ કાર્યવાહી થાય તેમાં તમારી સહમત છું અને અમે તમારી સાથે છીએ. કાંઈ વાંધો નહીં. આપણા આ ખુટવડા ગામના બધા દેવી પૂજક સમાજને, નાના ભાઈઓ હોય કે મોટા ભાઈઓ હોય, બધાયને આપણે એક થઈ અને તેથી આપણે એક થઈ અને ઉગલવાણ ગામે બધાને ભેગું થવાનું છે. અને વિશાલભાઈ રબારી કહે છે અમારી બાજુમાં રહી છે. કાંઈ વાંધો નહીં વિશાલભાઈ, આપણે તમારા રબારી ભાઈઓ, ભરવાડ ભાઈઓ, હમણાં જે ભરવાડ ભાઈઓમાં કે રબારી ભાઈઓમાં જે ખુટવડામાં જે એક યુવાન ઉપર જે પોલીસવાળાએ હુમલો કર્યો અને ખોટી રીતે માર મારવામાં આવ્યો હોય ને, એ જે એક મેટર છે એ એક મેં સાંભળી છે અને એ મેં જોઈ પણ છે અને એના વિડીયો પણ મેં જોયા છે. એક આ રીતે જે ખોટી રીતે એક કોઈ સમાજના લોકોને, યુવાનને આ રીતે જાહેરમાં ઢોર માર મારે છે, એટલે આવા પોલીસવાળાને કાયદેસર એની કાર્યવાહી કરાવશું આપણે. અને તમ તારે રબારી ભાઈ હોય કે પછી ભરવાડ ભાઈ હોય કે પછી અન્ય ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય કે પછી વાલ્મીકી સમાજ હોય, બધાએ આવો.
હવ હવના દુઃખ ત્યાં બધાએ આપણે વ્યક્ત કરીએ અને આમાંથી રસ્તો કઈ રીતે આપણે કાઢીએ, આવો દમન આપણા સમાજ ઉપર ન થાય એનો આપણે એક રસ્તો કાઢશું. તો બધાએ મોટા ખુટવડાની બાજુમાં 5 કિલોમીટર ઉગલવાણ ગામ છે, ત્યાં આપણે બધાને મળવાનું છે. અને આખા દેવી પૂજક સમાજને હું તો આહવાન કરું. સમાજના લોકો કેવા હોવા જોઈએ કે ગમે તે પરિસ્થિતિ હોય સમાજે સમાજની હારે ઊભું રહેવું પડે. જેમ કે ઠાકોર સમાજ, જે હમણાં નવનીતભાઈ બાલધિયા ઉપર જે બગદાણામાં જે રીતે એના ઉપર હુમલો થયો હતો અને એને હુમલો થયા પછી જે એને એકતા બતાવી, ધારાસભ્યથી લઈને ઠેઠ કેબિનેટ મંત્રી સુધી લોકો એક થઈ ગયા. એક થઈ કોઈએ નહીં ગુજરાત, નહીં કોઈ બનાસકાંઠાનો, સાબરકાંઠાનો, દક્ષિણ ગુજરાત, કોઈએ કાંઈ જોયું નહીં. બધાએ એક થઈ, એકજૂટ થઈ અને નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાયો. તો આવે સર્વજ્ઞાતિને આપણે મળીને કામ કરવાનું છે. અને આપણે કોઈ શું કહેવાય કે વાહે વાહો વગરના હોય એ એવા લોકો ઉપર અત્યાચાર ન થાય એ બાબતે આપણે બધાને મળવાનું છે. અમારા ગામના ભાઈને ન્યાય અપાવો ભાઈ, અમે મુસ્લિમ સમાજ તમારી જોડે છીએ. વાહ ભાઈ વાહ, પઠાણ ઇમરાનભાઈ, આ એકતા કહેવાય. જો આ રીતે હોવું જોઈએ. ભલે એની એક કમેન્ટ છે ખાલી, અમારે આ પઠાણ ઇરફાનભાઈની એક કમેન્ટ છે, પણ આપણને અત્યારે જે માણસ જોવાવાળાને કેવું લાગે, એકતા કેવી લાગે કે ભાઈ આ છોકરા ઉપર કાયદેસર અત્યાચાર થયો હોય ત્યારે જ ભરે આપણે કામ કરવાનું છે. અને કોઈ બાબતે આપણે કોઈને નાનું ગામમાં ભાઈને ન્યાય અપાવો, રબારી સમાજ તમારી સાથે સીવી ને ભાઈની હારે અમે ઊભા સવી, ભાઈને ન્યાય આપો, અમે પણ તમારી સાથે જઈ ભાઈ. સાવડા અવધભાઈ છે. હવે આ રબારી ભાઈઓ અત્યારે ખુલ્લે આમ સપોર્ટ કરે છે, તો આપણે આપણા દેવી પૂજક સમાજને એક થવાની જરૂર છે. અત્યારે સમાજને જોવાની જરૂર છે. અત્યારે ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, વાલ્મીકી સમાજ હોય, રબારી સમાજ હોય અને અમારે ભરવાડ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, આ બધાય સમાજ બધાય આપણને સાથ દેવા તૈયાર છે. તો આપણે અત્યારે સમાજે સમાજની એક કાપતી કરવી અને જે ટાટિયા ખેંચવાનું કામ કરો ને દીકરાઓ, પણ આ જે પરિસ્થિતિ છે ને તમારી ઉપર જ્યારે આવશે ને ત્યારે તમને ખબર પડશે, ત્યારે તમને દીપક ચુડાસમા સાંભળશે, ત્યારે તમને દીપક ચુડાસમા સાંભળશે કે હવે બાપને બોલાવવો પડશે. પણ આ દીપક ચુડાસમા તો એવો દરિયાદિલ છે ને કે કદાચ દુશ્મનનું કદાચ કોક મને બોલાવે ને કાંઈ મદદ માટે, તો આ દીપક ચુડાસમા બધું ભૂલી જાય, બરાબર? પણ અમે તમારી જેવું વર્તન ક્યારેય નહીં કરીએ. અમારે મુકેશભાઈ ઠાકોર ખુશ ફૂલ સપોર્ટ એવું લખ્યું છે ભાઈ. મુકેશભાઈ ઠાકોર અમારે.